Rajkot Atmiya university કેમ્પસમાં એન્જિનિયરિંગ સેક્શનના પચીસ વર્ષ પૂર્ણ થયાની ઉજવણીના ભાગરૂપે hekethon બે હજાર ચોવીસ કાર્યક્રમનો પ્રારંભ થયો છે. તારીખ દસ અને અગિયાર સપ્ટેમ્બર, આમ બે દિવસ વિદ્યાર્થીઓ સતત છત્રીસ કલાક સુધી એક જ જગ્યા પર બેસીને સ્માર્ટ સિટી rajkotની સમસ્યાઓના સમાધાન લઈ આવવા હેતુ કોડિંગ કરી રહ્યા છે. સ્માર્ટ સિટી rajkotની સમસ્યાઓ જેવી કે એઆઈ, આરોગ્ય, સ્માર્ટ ટ્રાફિક મેનેજમેન્ટ, શિક્ષણ, smart waste management, green building, green energy જેવા વિવિધ સાઠ જેટલી સમસ્યાના સમાધાન લઈ આવવાનું વિદ્યાર્થીઓ કામ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓના કોડિંગ પર જ્યુરીનું નિરીક્ષણ રહેશે. hekethon બે હજાર ચોવીસ કાર્યક્રમમાં પાંચસો બાણું વિદ્યાર્થીઓ, એકસો બોતેર ટીમની નોંધણી કરવામાં આવી છે.
મારું નામ ચૌહાણ સ્નેહા છે. હું આત્મીય યુનિવર્સિટીમાં સેવન્થ સેમેસ્ટરમાં બીટેક ઇલેક્ટ્રિકલ સ્ટડી કરું છું. આજે હેકેથોનનો પ્રોગ્રામ છે આવેશના, એમાં અમે હેકેથોનમાં પાર્ટ લીધો છે. એમાં અમે smart lighting control using occupancy સેન્સરનો project બનાવી અને સબમિટ કરવાના છીએ અને હેકેથોનથી અમને બહુ જ બેનિફિટ મળે છે અને પ્લેટફોર્મ બી સારું મળે છે. એનાથી અહીંયા અમે સોલ્યુશનમાં અમને સર બધા એટેન્ડ કરે છે, અમને અમારા મેન્ટર્સ એટેન્ડ કરે છે અને હેકેથોનમાં અમને ઓલ ઓવર બેકગ્રાઉન્ડ પણ સારું છે. અમે સ્માર્ટ rajkotના સ્માર્ટ સિટીને એક ગ્લોબલ લેવલના પ્રોબ્લેમનું સોલ્યુશન આપીએ છીએ, તો અમને એક આમ અંદરથી મોટિવેશન મળે છે અને સરને એ બધા બી મોટિવેટ કરે છે.
Hello, myself Khushibai Shukla. I am studying in B Tech Computer Science Engineering third year, Atmiya University. Today we are in the Atmiya University for a non-stop thirty-six hours hackathon. What is hackathon? Hackathon is where the real life problems are given. Here approx sixty real life problems like waste management, deposit or uh, solid waste management, then women security, different sixty types of real life problems are there, and here all the students participate have participated. More than one seventy-five teams have participated and around five ninety-five students have participated in this event from different universities like Darshan University, Marwadi University, B V P University, and apart from this, even from Bombay universities have participated. Here the students will work on this problem for thirty-six uh, continuous hours, and they will, uh, in any language, there is no language barrier, they can use Python, H T M L, C S S, P H P or any other language, and they have to give the solution for these uh, problems so that it will be help to the society. Like these problems are real life problems, so it will help all the people like in any form, in website form or application form, so that the users or our customers are happy. Like for women security, we have opted for a women security application wherein women get security by using our app that will uh, track your database and your live location and send messages to your uh, emergency contact. So it will be helpful to all of you. And I want to thank Atmiya University for organizing such a big event for non-stop thirty-six hours, where more than many participants have, are enthusiastic participating and coding. As you can see in my backside, there are many participating who are Doing the job very well. Women સિક્યોરિટીની વાત કરીએ તો આપણે અત્યારે જ આપણે જે જોયું કે કલકત્તામાં કેવી રીતે રેપ કેસ થયો, તો એની પોતાની જ જગ્યાએ એ સેફ નથી રહેતી. એના માટે મેં વુમન સિક્યોરિટી માટે બનાવ્યું છે. એ એપ્લિકેશનમાં તમે લોગિન થાઓ એટલે તમારું નેમ, એજ, જીમેલ અને નંબર માંગે છે. આફ્ટર લોગિન એ પ્રોફાઇલ સેક્શનમાં તમારું બધું ડિટેલ સેવ રાખે છે અને તમને કહેશે કે એડ ઇમરજન્સી કોન્ટેક્ટ, જેમ કે મમ્મી, પપ્પા, ભાઈ, બહેન, એને તમારે એડ કરાવવાનું, એનું નામ સાથે એનો નંબર એડ થશે. એન્ડ then તમને એવું લાગે છે કે હું ઇનસિક્યોર ફીલ કરું છું, કે રાતના બહાર ગયા હોય એકલા કે તમે ઇનસિક્યોર ફીલ થાવ, તો જસ્ટ તમે હેલ્પ બટન દબાવશો એટલે તમારે ઇમરજન્સી કોન્ટેક્ટને તમારું લાઈવ લોકેશન વયું જશે અને પ્લસ તમારે પોલીસને ફોન પણ લાગી જશે, because તમે એકસાથે એટલું બધું વર્ક ન કરી શકો જ્યારે ડેન્જરમાં હો. અને પ્લસ મેં હજુ એક રાખ્યું છે કે તમારો વિડીયો રેકોર્ડિંગ સ્ટાર્ટ થઈ જાય, તો તમારા તમારા સાથે શું થાય છે, વિડીયો રેકોર્ડ હોય તો તમારે એક પ્રૂફ રહે. એન્ડ then video record આપણે મેલમાં સેન્ડ થઈ જાય કે એવી રીતે કંઈક કરશું તો શું તમારી ઓનલાઈન ગૂગલ પર તમારું વયું જાય તો એક તમારે રહે, એક પ્રૂફ રહે કે તમારા સાથે શું થયું હતું, સો એક્શન્સ લઈ શકાય આપણે. વેબ એપ્લિકેશન રેડી છે, મોબાઈલ એપ્લિકેશનમાં અમે વર્ક કરવાના છે.
નમસ્તે બધાને. મારું નામ ડૉક્ટર આશીષ કોઠારી, હું Director, Centre for Research Innovation and Translation, atmiya યુનિવર્સિટીમાં સેવારત છું. આજની જે આ ઇવેન્ટ છે એનું નામ અન્વેષણા the hackathon hackathon twenty twenty four છે. એ છત્રીસ કલાકની એક નોનસ્ટોપ ઇવેન્ટ છે કે જેમાં સાઠ જેટલા પ્રોબ્લેમ્સ જુદી જુદી ઘણી બધી નેશનલ અને ઇન્ટરનેશનલ કંપની અને ઓર્ગેનાઇઝેશને આપેલા છે, કે જે અત્યારે બાળકો છત્રીસ કલાક સુધી નોનસ્ટોપ કામ કરીને એના સોલ્યુશન્સ સમાજ માટે જે ઉપયોગી છે એ સોલ્યુશન્સ આપશે. કમ્પ્યુટરની મદદથી પણ આપશે અને હાર્ડવેરની મદદથી પણ આપશે. એ જે છત્રીસ સાઠ જેટલા પ્રોબ્લેમ્સ છે એ જુદી જુદી ઓર્ગેનાઇઝેશન, જેમ કે સ્વિટ્ઝરલેન્ડની એક ઓર્ગેનાઇઝેશન છે, એણે પર્યાવરણ માટેના ચાર મહત્ત્વના પ્રોબ્લેમ્સ સ્વિટ્ઝરલેન્ડથી આપ્યા છે કે એ જે વર્લ્ડ વાઇડ છે. અને ખાસ કરીને આ આવી બધી ઇવેન્ટ્સનો હેતુ એ રહેતો હોય કે યુએનના જે એસડીજી સેવન્ટીન એસડીજી છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ, એના માટે બાળક આગળ વધી શકે, ના નાની ઉંમરથી જ પોતે એક કન્ટિન્યુઅસ કામ કરવાની હેબિટ પાડે, એક જગ્યાએ સ્થિર થઈને નાના સમયગાળામાં એક મોટા પ્રોબ્લેમનું સોલ્યુશન તરફ એક ડગલું આગળ વધે, બે ડગલા આગળ વધે અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન ફાઇન્ડ કરે. આવો આનો ઉદ્દેશ્ય સાથે આત્મીય યુનિવર્સિટી દર વખતે આવું નાના મોટી ઇવેન્ટ્સ કરતી હોય, પણ આ ઇવેન્ટનું મહત્ત્વ એટલે વધારે છે કારણ કે આત્મીય કેમ્પસમાં એન્જિનિયરિંગ પ્રોગ્રામ્સની શરૂઆત બે હજારના વર્ષમાં થઈ અને આ બે હજાર ચોવીસ એટલે હવે પચીસમું વર્ષ શરૂ થયું છે. એટલે આ એક સિલ્વર જ્યુબિલીના ફંક્શન તરીકે પણ અમે આ હેકેથોનનું આયોજન કર્યું છે. બીજું, આ hekethon ભારત સરકાર દ્વારા જે દર વર્ષે સ્માર્ટ india hekethon થાય છે, ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર આ વખતે થવાની છે, એની ઇન્ટરનલ hekethon તરીકે પણ થશે અને આમાંથી જે વિનર કે સારી ટીમ્સ હશે એ બધી સેન્ટ્રલ લેવલે આગળ જશે. જે પચાસ ટીમ સિલેક્ટ થશે એ પચાસ ટીમ અહીંયાથી આગળ જશે. જો ટોટલ પાર્ટિસિપેશનની વાત કરું તો આ ઇવેન્ટની અંદર અહીંયા એકસો ને બાણું કરતાં પણ વધારે ટીમે પાર્ટિસિપેટ કર્યું છે, કે જેમાં ટોટલ પાર્ટિસિપેશન છસો કરતાં વધારે સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ અત્યારે છત્રીસ કલાકની ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે, જુદા જુદા પ્રોબ્લેમને એડ્રેસ કરી રહ્યા છે. અને જો કોલેજીસની વાત કરીએ, યુનિવર્સિટીની વાત કરીએ તો ટોટલ પંદર જેટલી જુદી જુદી યુનિવર્સિટી અને કોલેજીસમાંથી આખા ભારતમાંથી, બોમ્બેથી પણ અમુક સ્ટુડન્ટ્સ આવ્યા છે, રાજસ્થાનથી પણ અમુક સ્ટુડન્ટ્સ આવ્યા છે અને gujarat માંથી ઘણી ટીમ આવી છે. આનંદની વાત એ છે કે આ ટાઈપના હેકેથોનમાં હવે સ્ટુડન્ટનું પાર્ટિસિપેશન ઘણું બધું વધવા માંડ્યું છે, અવેરનેસ વધવા માંડી છે. જ્યારથી મોદી સાહેબે પહેલું hekethon એટલે કે સ્માર્ટ india hekethon બે હજાર લગભગ પંદર સોળની શરૂઆત ત્યારથી શરૂઆત કર્યું, ત્યારથી કન્ટિન્યુઅસ આ હેકેથોનની જે આપણે એવું કહેવાય કે પાર્ટિસિપેશન છે એ વધતું જાય છે અને એના જ પગલે દર વર્ષે atmiya યુનિવર્સિટી પણ નાનું મોટું આયોજન કરે છે. તો આ પચીસ વર્ષના આયોજનમાંનું આ લગભગ ત્રીજું આયોજન છે. અમે પચીસ વર્ષના આયોજનમાં, એન્જિનિયરિંગ પ્રોગ્રામના પચીસ વર્ષ પૂરા થયા એના આયોજનમાં અમે પચીસેક ઇવેન્ટ કરવાનો પ્રોગ્રામ છે. એમાં અમુક ટેકનિકલ ઇવેન્ટ્સ પણ છે, અમુક નોન ટેકનિકલ ઇવેન્ટ્સ છે. જેમ કે અત્યારે ગણપતિ મહારાજ પણ rajkot આખામાં અને આખા india માં પધાર્યા છે, તો અમારા કેમ્પસમાં પણ આ વર્ષ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિઘ્નરાજ કરીને અમે ગણપતિને પણ બેસાડ્યા છે. એ પણ પચીસ વર્ષની એક ઇવેન્ટ અને એની અંદર પણ મલ્ટિપલ ઇવેન્ટ્સ કરતા હોય તો ટેકનિકલ અને નોન ટેકનિકલ એવી ઇવેન્ટ્સ થઈ અને ટોટલ અમે પચીસ જેટલી ઇવેન્ટ્સ કરવાના છીએ. હંમેશા ત્યાગવલ્લભ સ્વામીજી કે જે અમારા પ્રેસિડેન્ટ રહ્યા છે છે અત્યારે, એ હંમેશા બાળકોના ભલા માટે એવું કહેતા હોય કે દર વખતે બાળક જ્યારે જો વિચારી શકે અને વિચારીને સમાજ ઉપયોગી પ્રોબ્લેમને સોલ્યુશન આપી શકે તો એના જેવું વિશેષ કાંઈ નહીં. અને અત્યારે સમાજનો જે મોટામાં મોટો પ્રોબ્લેમ છે એ એન્વાયરમેન્ટને લગતો છે અને મોટે ભાગે જેટલા પણ પ્રોબ્લેમ્સ સ્ટુડન્ટ્સ અત્યારે સોલ્વ કરે છે એ એન્વાયરમેન્ટ સસ્ટેનેબિલિટીને લગતા પ્રોબ્લેમ્સ આપણે આપવાના પ્રયત્નો કર્યા છે કે જેનાથી સ્ટુડન્ટને એન્વાયરમેન્ટ પ્રત્યેની અવેરનેસ આવે. ગ્લોબલ વોર્મિંગનો જે મોટામાં મોટો ઇસ્યુ છે એને સોલ્વ કરવામાં કોઈ લેવલે આપણા આત્મીયના બાળકો, આપણા rajkot ના બાળકો કે આપણા india ના બાળકો આગળ વધે. અને જેમ ત્યાગ સ્વામીજી એમના મેસેજમાં આજે સવારે કહ્યું એમ એ પણ સ્ટાર્ટઅપ બને, યુનિકોર્ન બને અને સમાજને ઉપયોગી કામ કરે, તો એવી જ દર વખતની જેમ આત્મીયની અને ત્યાગવલ્લભ સ્વામીજીની આવી ભાવના રહેતી હોય છે અને એ જ લેવલે આખી atmiya યુનિવર્સિટી કામ કરે છે. Thank you.